આણંદના પત્રકારને પોલીસની ઓળખ આપી શખ્સ દ્વારા ગાડી ચેક કર્યા બાદ હિચકારો હુમલો કરાતા પોલીસ ફરિયાદ. આણંદ શહેરના એપીસી સર્કલ પાસે આવેલા સ્વામિનારાયણ મંદિર સામેના જાહેર રોડ ઉપર ગઈકાલે પત્રકારની ગાડીને આતરી પોલીસની ઓળખ આપનાર શખ્સે ગાડી ચેક કરી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ અંગે આણંદ શહેર પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર, આણંદ શહેરની ગ્રીડ ચોકડી પાછળ આવેલી સોસાયટીમાં રહેતા અને પત્રકાર તરીકે ફરજ બજાવતા મનન રાજેશકુમાર હિંગુ ગઈકાલે સાંજના સુમારે 100 ફૂટના રોડ ઉપર આવેલા આનંદ રિસોર્ટ્સ પાસે મિત્રોને મળવા માટે ગયા હતા. ત્યાંથી મિત્રોને મળી પોતાની કાર નંબર GJ 23 CE 2142 લઈ વિદ્યાનગર તરફ ચા નાસ્તો કરવા માટે જઈ રહ્યા હતા, ત્યારે એપીસી સર્કલ પાસે પાછળથી એક ઓરા ગાડી નંબર GJ 13 CE 6916 આવી પહોંચી હતી અને મનનની કારને આંતરી ઊભી રાખવાની ફરજ પાડી હતી. ત્યારબાદ કારમાં સવાર 35થી 40 વર્ષના અજાણ્યા શખ્સે પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી અને ગાડી ચેક કરવાનું જણાવ્યું હતું, જેથી મનનભાઈ ગાડીમાંથી નીચે ઉતરી ગયા હતા અને ગાડી ચેક કરવા દીધી હતી. જોકે ગાડીમાંથી કશું વાંધાજનક ના મળતા મનનભાઈએ ગાડી ચેક કરનાર સિવિલ ડ્રેસમાં આવેલા અને પોતાની ઓળખ પોલીસ તરીકે આપનાર પાસે પોલીસનું I card માગ્યું હતું, જેથી તે ગલ્લા તલવા કરવા લાગ્યો હતો. બનાવટી પોલીસ હોવાનું માની મનનભાઈએ પોલીસને ફોન કરવા માટે પોતાનો મોબાઈલ કાઢતા જ પેલા શખ્સે ઝપાઝપી કરી ફોન કરવા દીધો ન હતો અને ગાળાગાળી કરી શર્ટ ફાડી નાખ્યું હતું. ત્યારબાદ છાતીના ભાગે ફેંટ મારી જાનથી મારી નાખવાની ધમકી આપી પોતાની કાર લઈ એપીસી સર્કલથી નાના બજાર તરફ ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસની ટીમ તુરંત ત્યાં પહોંચી ગઈ હતી અને મનનભાઈની ફરિયાદના આધારે ગુનો દાખલ કરી કારના નંબરના આધારે શખ્સને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।